સુરેન્દ્રનગરની જોરાવરનગર પોલીસે ચાન્સપ્રિન્ટના આધારે રીઢો ગુનેગાર ઝડપી પાડ્યો. સમગ્ર ગુજરાતમાં આતંક મચાવનાર પંકેશ પલાસ નામના ખૂંખાર શખ્સને પોલીસે દબોચી લીધો. આરોપી હત્યા, મારામારી, લૂંટ, ચોરી જેવા ગુનાને અંજામ આપી ચૂક્યો છે. મંદિર, શાળા અને ઘરોને વેશપલટો કરી અને ચોરીને અંજામ આપવામાં આવતો. આરોપી સામે જામનગર, દાહોદ, રાજકોટ, દ્વારકા, પંચમહાલ સહિતના જિલ્લામાંથી 36 ગુનાની કબૂલાત કરી છે. હાલ તો આરોપીને ઝડપી અને આગળની તપાસ હાથ ધરવામાં આવી છે.
આજે પંકજ મથુરભાઈ પલાસ જે છે એ ગરબાડા તાલુકાના ખજુરિયા ગામનો છે અને એની વિરુદ્ધ અલગ અલગ 36 ગુનાઓ દાખલ થયેલા છે, જેમાં ખૂન, ખૂનની કોશિશ, ધાડ, લૂંટ અને ઘરફોડ ચોરીનો સમાવેશ થાય છે. અને હાલમાં જ કાલાવાડ પોલીસે છે એને એક ધાડના ગુનામાં એને અટક કર્યો અને હાલ પોલીસ છે એ એને ટ્રાન્સફર વોરંટથી અહીંયા લાવી અને તપાસ કરે.